વિસ્તારમાં બુધવારી બજારમાં માતા સાથે ગયેલો બે વર્ષનો બાળક ખુલ્લી ગટરમાં ગરકાવ થયો છે કલાકો વીતી ગયા હોવા છતાં બાળકની શોધખોળ ચાલુ હોય જેને લઈ તંત્ર સામે લોકોમાં પણ ભારે આક્રોશ જોવા મળ્યો હતો જોકે પોલીસે હાલ મામલાને શાંત પાડ્યું છે સુરતના ન્યુ કતારગામ વિસ્તારમાં પાંચ ફેબ્રુઆરીના સાંજના સાડા પાંચ વાગ્યાની આસપાસ બે વર્ષનું બાળક ત્રણ ફૂટની ખુલ્લી ઘટરમાં પડી ગયું હતું ઘટનાને પગલે પરિવારજનો અને સ્થાનિકો દ્વારા બાળકની શોધખોળ હાથ ધરવામાં આવી હતી પરંતુ બાળક ન મળી આવતા ફાર વિભાગને જાણ કરવામાં આવી હતી માતા સાથે બુધવારે બજારે ગયેલો બાળક આઈસ્ક્રીમ લેવા જતી વેળાએ કુલી ગટરમાં પડી ગયો હતો કે કલાકો વીતી ગયા હોવા છતાં પણ બાળકને કોઈ ભાળ ન મળતા બાળકના સમાજના લોકો ભેગા થયા હતા અને રોડ જામ કરી પાલિકનો વિરોધ શરૂ કર્યો હતો જેને લઈ પોલીસ કાફલો પણ ખડકી દેવાયો હતો અને પોલીસે લોકોને સમજાવ્યા હતા કે હાલ વિરોધ કરવાથી કોઈ ફાયદો નથી એકવાર બાળક મરી જાય ત્યારબાદ જે કોઈ પણ અધિકારી કે કર્મચારીની બેદરકારી સામે આવશે તેવો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરાશે તેમ પોલીસે કહેતા લોકો સમજ્યા હતા તમારું નામ ઐશાલી શું ઘટના બની હતી ક્યાં જતા હતા અને કઈ રીતે આ ઘટના બની મારો છોકરો આઈસ્ક્રીમ ખાવા જાતો હતો અને ગટાનું ઢાકણું ખુલ્લું હતું તે મને ખબર નહોતી ને અચાનક પડી ગયો અંદર ક્યાંથી ક્યાં જતા હતા ના ઘટના બની ક્યાંથી ન્યાય બુધવારી ભરાઈને તમે આવેલા એમાં હમ

હજી મળ્યો આ લોકો કરે છે શું ઈજ નથી ખબર પડતી ક્યાં ગોતે છે બે કલાક થી તો ગોતે છે હવે મળશે કે નહીં મળે કોને ખબર છે આની અંદર બધાની જ બધા સરકાર માત્ર બધાને આની અંદર જેટલા પણ આવતા હોય ને બધા જ